સુરતમાં રહેતો સત્તર વર્ષીય ભવ્ય પટેલ આજે Guinness Book of World Record બનાવવા જઈ રહ્યો છે. તારીખ અઢારથી ઓગણીસ સતત ત્રીસ કલાક ઢોલ વગાડી બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવશે. બીજી તરફ દીકરો આ રેકોર્ડ બનાવવા જઈ રહ્યો હોય માતાએ ગર્વની લાગણી વ્યક્ત કરી હતી.
સુરતમાં રહેતો સત્તર વર્ષીય ભવ્ય પટેલ આજે Guinness Book of World Record બનાવવા જઈ રહ્યો છે. ભવ્ય પટેલની માતા શિક્ષિકા ભૂમિકાબેન પટેલે જણાવ્યું હતું કે ત્રીસ કલાક મેરેથોન ઢોલ વગાડવાનો રેકોર્ડમાં ભાગ લઈ રહ્યો છે. સતત ત્રીસ કલાક તેને બેસીને ઢોલ વગાડવાનો છે, જે અઢાર તારીખે સવારે આઠ વાગ્યાથી શરૂ કર્યું છે અને ઓગણીસ તારીખે અંદાજે ત્રણ વાગ્યા સુધીમાં તે પૂર્ણ કરી દેશે. દીકરાની મ્યુઝિકની જર્ની સિનિયર કેજીથી શરૂ થઈ હતી અને તબલા અને ડ્રમ માટે અમે ફક્ત પ્રોફેશનલ શીખવાડ્યા હતા. બાકીના સત્યાવીસથી વધુ ઇન્સ્ટ્રુમેન્ટ એ જાતે શીખ્યો છે અને મ્યુઝિકમાં એને ખૂબ રસ છે. વધુમાં જણાવ્યું હતું કે પહેલાં મારું સપનું હતું કે હું પહેલાં એને વર્લ્ડ વાઇડ રેકોર્ડ કરાવી દઉં, તો એ રેકોર્ડ લાસ્ટ જુલાઈમાં World Wide Book of Record કરાવ્યો, ત્યારબાદ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ કરાવ્યો અને ત્યારે જ મને એવું હતું કે અહીંયા સુધી તો પહોંચ્યા, હવે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરાવીશ અને એક જ વર્ષની અંદર એ મારું સપનું આજે અહીંયા પૂરું થવા જઈ રહ્યું છે અને આજે તે રેકોર્ડ અટેમ્પ્ટ કરી રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે હું ખૂબ જ ગર્વ અનુભવી રહી છું, મને ખૂબ જ આનંદ થાય છે. મારા પરિવારનો મને અને ભવ્યને ખૂબ જ સપોર્ટ છે. જ્યારે ગિનિસ બુક ઓફ રેકોર્ડનો વિચાર આવ્યો ત્યારે તેના જ એક મિત્રનો રેકોર્ડ હતો, તેણે મારી સાથે વાત કરી અને મેં પૂછ્યું કે તમે આ રેકોર્ડ કઈ રીતે અટેમ્પ્ટ કર્યો હતો, ત્યારે મારી સાથે વાત થઈ અને મેં ભવ્યને વાત કરી. ભવ્યને પણ એટલો જ રસ હતો, તો ગૂગલ પણ એને જોઈ લીધું કે ક્યાં ક્યાં રેકોર્ડ ગિનિસમાં થઈ ગયા છે અને કઈ કઈ ગાઈડલાઇન ફોલો કરવાની હોય છે. તો આ ખૂબ હાર્ડ વસ્તુ છે, પણ જો આપણે હિંમત ના હારીએ તો બધું જ શક્ય છે. અને માત્ર ચાર દિવસમાં ગત પંદર તારીખે મને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું એપ્રુવલ આવી ગયું કે અઢાર તારીખે તમારે ભાગ લેવાનો છે. તો ચાર દિવસની અંદર અમે વેન્યુ, ફૂડ અને ભવ્યની મેન્ટલી અને ફિઝિકલી જેટલી પણ તૈયારી કરવાની હતી તે કરી હતી અને અમને વિટનેસ જોઈએ જે ત્રીસ કલાક એ વિટનેસ ત્રણ ત્રણ કલાકના સ્લોટમાં બેસી શકે અને એ પણ હાઈ ક્વોલિફાઈડ મ્યુઝિકલ ફિલ્ડમાં હોવા જોઈએ. આવા વિટનેસને રેડી કરવા માટે અને આ રેકોર્ડ અટેમ્પ્ટ કરવા માટે ફક્ત ચાર દિવસનો સમય મળ્યો હતો.